ચાંદીના સિક્કા અને સોનાની લગડી ચોરીને ફરાર થઈ ગઈ સવારે દુકાન સંચાલકે દુકાન ખોલતા પાછળનો દરવાજો ખુલ્લો જોયો જેના કારણે તે ચિંતિત થયો જ્યારે તેને અંદર જઈ તપાસ કરી તો ચોરીની ઘટનાની જાણ થઈ હાલ પોલીસ ઘટનાની તપાસ કરી રહી છે જી આપકા નામ આ દુકાન આઈ કિસ તરહ કી ચોરી મેરે મેરા નામ હેમરામ ચૌધરી હે દુકાન હે પરત પાટિયા પે આયા હુઆ હે ભાવના જોલસ સુબે મે 9 બજે દુકાન ખોલા તો માલુમ પડા

और चीनी थी उसके तोड़ के अंदर आया हुआ आप की है पुलिस फरियाद किए पुलिस पुलिस वाले जांच कर रहे हैं आपके यहाँ अंदर आने के बाद किस चीज का नुकसान करने है सारा क्या क्या लेके अंदर से चांदी के चिक्के लेके गए हुए लंगड़ी लेके गए और ये स्टॉक हम चेक करेंगे तब तो मालूम पड़ेगा हमारे पास सेफ है लॉक नहीं खुला है